જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir ને હું આવી ગયો છું નવો વ્લોગ સાથે. સવારમાં પેટ્રોલ લીધું છે અને જઈ રહ્યા ખેતરે પેટ્રોલ આપવા. ત્યાંથી આવવાનું છે પાછું, વળી જવાનું છે કારણ કે પ્રેક્ટિસમાં પેટ્રોલ આપી આવી ખેતરે ઝપાટે ઝપાટે જઈ. સવારમાં ઠંડી વાય હરી. ખેતરે પહોંચે હું ડીઝલનો કેરબો રાખી દીધો છે અને દૂધ આપી દીધો છે. ટ્રેક્ટર હજુ હાલે હારું. અને આજે તો બધું પલાવું મરાઈ ગયું છે ખેતરમાં ને હવે અહીંયાથી નીકળવાનું છે કારણ કે તો ફટાફટ નીકળી જાવ. કેરબો રાખી દીધો, દૂધ આપી દીધું છે. થઈ ગઈ છે. ઋતુ, કેવી મજા આવી પ્રેક્ટિસમાં? હે, આજે તે બહુ મસ્ત મસ્ત રેડું માર્યું. મારા ભાઈ ચોથા ધોરણમાં ભણે પણ આ બધા ઢાંઢ આઉટ કરીએ. બાપુ સારું રમે, આને તો ખાસ આઉટ કરે.
પૂર્વ.
ઋતુ બહુ જોરદાર રમે હો, આમને આમ પ્રેક્ટિસ કરજે હો. આજે થોડીક બે સ્કિલ શીખવાનું બાકી છે. શું કે હે નાગ, નાનો પણ નાગનું બચ્ચું હે. આ બધા તમારે ન કમાવે. હજુ હજુ સારું રમે. અરે તું કેમ હમણાં બીમાર હો?
બધે બારે નીકળી જાય.
સારું સારું, બધા સારું જ રમો હો. હવે હું પહોંચી જાઉં, મારે ઘરે કામ હે. ભલે ભલે ઋતુ, આવજો. ટિફિન થઈ ગયું છે તૈયાર, પાછા નીકળી જઈએ ટિફિન દેવા માટે, ભાત દેવા માટે ખેતરે. હવે જઈ ખાઈ લીધું છે આપણે, ભાત દઈને ડાયરેક્ટ પાછું આવવાનું છે. રોકાવાનું થતું નહીં આજે તું. એક રસ્તો બંધ છે, એક રસ્તામાં પાણી છે, એક રસ્તો ખેતર વાળે બંધ કરી નાખ્યો. હવે ક્યાંક નવો રસ્તો શોધી રહ્યા, ક્યાંક ગોતતા ગોતતા થાય. કોકના ખેતરમાં નીકળ્યો ખોઈ ના તો ખેતર ગોતું હશે. આમ જગ આવ્યું તો હે મારું ખેતર. હવે હાલીને જવું પડે રોજ ચાર પાંચ ખેતર. બાઈક તો આમ આવે એમ નથી, એટલે ખેતર ગોતતા ગોતતા થઈ હવે. હા બસ હાલતા હાલતા વચ્ચે એક વાલેહરી મળી જાય. પાણી પાણી પાયું, વિહમો દીધો હે.
ટિફિન બિફિન ની સુવિધા હે.
ટિફિન વિફિન ના, ટિફિન તો હું લઈને જાઉં રો, ઈ તો પહોંચાડવાનું એને મને. ભીમલો હાકે રહ્યો ને ટ્રેક્ટર. વાહ, ના ના, તમે અહીંયા હતા ભીયા મદડ્યો, થોડીક વાર પાણી પાણી પીને પછી વરી નીકળી જાય. કેટલા ખેતર, બે ખેતર આડા હે તો ને ત્રણ ચાર તો આમથી હાલીને આવ્યો.
ખાવા
હોન્ડા વચ્ચે ઉમા ઓટલી ભાઈ આવ્યો, ઉમા બસ રસ્તો નતો.
પણ ઓર્ડર
વાટો સારો મને વાટો. તને એક દી કોદારી લાગે ને એક દી દાંતણા લાગે ને વાઢું હે નહીં કાંઈ. લખા બે શબ્દ કેતો ને લખો તો પછી આવ્યો હતો ને ઘરે આવ્યો ના હતો ને, આવ્યો ના હતો. કાલ તો ઘરે રખડતું હતું, રાત્રે સાંજે ઘરે રખડતું હતું.
રાતે બાર વાગે આવ્યો, બાર વાગે બાર વાગે સુધી ભાત લઈને આવ્યો, ટિફિન લઈને આવ્યો.
કેને કીધું બાર આવ્યો તને ઘરે રહેવું હતું?
ના ના, નથી ને
નવરા અમે કાંઈ નવરા નથી, અમે કાં કરી થી ને તો તમારે ભેગા ભેગા.
કાંઈ નહીં, હમણાં પાંચ મહિના ભાત લઈને આવ્યો ને હમણાં ભાગી જવા.
કેવી બળતરા થાય ભાગી તારે, કેવી બળતરા થાય હાચું બોલે, અંદરની પીડા થાય.
તો પૂરું થઈ ગયું. અંદરની પીડાઈ કોઈને, અમુક પીડાયું હોય ને કોઈને કહેવાય નહીં.
એક વાટી ત્રાવડી નાઈને હાલતા.
કેટલા વિની હું જાઉં હવે, ત્રાવડી દેખાય રે મને તો લે ના તો રાખો દો નંબર તમે.
હાલો, આપણે પણ જઈએ નવા.
આપણે કાંઈ નાવા નથી જવું, કામ ધંધો કરો.
તો તાવડીમાં
આવડે હવે આયા કામ કામ કરો તમારે ઘરે છે.
તરતા આવડે હે? તરતા તરતા ભાઈને આવડતું નથી અને અંદર જાય હેરા. પાછા આવશો કે નહીં? હજી અંદર આગળ આગળ ઊંડો. હા, હું આવશે, ડાયરેક્ટ ડાયરેક્ટ પાડો આવશે. <laughs> और भाड़े में गिर गया है वो।
નાઈ લીધું હે. બે ભાઈ પણ લાલ લાલ નાવા આવી ગયા હતા મા દીકા. સા બને હે, પતી જાય સા ઉપર. હવે બની ગયો છે, પી લઈને પછી સા પી નીકળી જાય આપણે. સા બનાવો, ચાય બનાવો રે, સા બની ગયો ને. જો એનાથી બળતા નથી તો સા શું કરશે એને? પાવ પાવ ટાણે સા પાવ કરતા હાલો મારો શું સતો કરશો? ચા બા પી લીધો હે. તો એ લોકો વાત છે. આપણો ટાઈમ થઈ ગયો સ્કૂલે જવા માટે. આપણે નીકળી ગયા છીએ ઘરે. ઘરે જઈને થોડા હજી હમું નાવું જોઈશે, નાહી ધોઈને પછી ડાયરેક્ટ ચારણકા. લોકો વાટીને આવશે આજે, ત્યાં સુધી આપણે ચારણકાથી રિટર્ન આવી ગયો. ઘરે આવતું તો રસ્તામાં આપણે બે વાળી ચડી ગયા છે. બે ભાણીને લિફ્ટ આપી દીધી છે. એક છે આપણે કલેક્ટર સાહેબ અને બીજા છે ડોક્ટર સાહેબ. શું કલેક્ટર સાહેબ, કેમ છો? કલેક્ટર સાહેબ મુંબઈ જાય. કલેક્ટર ને ડોક્ટર બનવાના છે ફ્યુચરમાં, સપનું બહુ મોટું છે. મહેનત કરે છે ને તાકાત કરે એ ભગવાનને પ્રાર્થના. બરોબર ને? બનવાનું કલેક્ટર હે તારે ડોક્ટર સાથે બોલી. ત્રણે ભાઈ સપના બહુ ઊંચા હે. અરે પહોંચાડતી ખેતરેથી આવતા હતા, રસ્તામાં સાથે લઈ લીધા હે. ઘરે પહોંચાડતી સાંજે હવે ઘરે આવીને નાહી ધોઈ લીધું છે અને ટાઈમ થઈ ગયો છે આપણો ચારણકા જવાનો. હું ને વિડીયો નીકળી ગયા છીએ આખા બાઈક લઈને. નીચે હમણાં મજા આવે પ્રેક્ટિસ કરવાની. રસ્તો તો નથી આવે, બેઠો બેઠો જોવે છે. તો ચારણકા જવા માટે નીકળી તો ગયા છીએ, પણ બે હું ગાયો ક્લિપ કરાવે સવાર સાંજ બે ટાઈમ. આજ સાહેબ પહોંચ્યો નથી, કઈ આવ્યું નથી રસ્તામાં. બહુ તકલીફ છે. થોડોક આગળ નીકળી ડાયરેક્ટ બે હું આવે રહ્યો. એડવર્ટાઈઝ નડે છે આપણે સવાર સાંજ.
વ્લોગ લઈ લો મને.
લઈ લે ભાઈ, લઈ લે, વ્લોગમાં લઈ લે.
હા, હેલો હેલો,
ભાઈઓ મિત્રો મળી ગયા છે રિક્ષામાં, ચાલુ રિક્ષા હે. હા, એમની ઈચ્છા હતી બ્લોગમાં.
કેમ છો?
મજા મજા, કેમ છો? મજામાં?
હા, હેલો, મજા મજા.
કારણ કાના
જાણ કાના જાણ કાના.
હાલો, આવું હોય તો.
હા, તો આવે રમવા
નથી આવતો હવે નરેશ ને?
હેલા ઓય,
કેમ ભાઈ નથી આવતો?
એટલા માટે તું ભરે ખાય હે.
એટલે માટે ઓળખાય.
હે નરેશ, શું કારણ ના આવવાનું?
હા, ફેર ભે એટલા માટે તું ભરે ખાય અને મારજો તમને ના આવે ને રમાવાનો.
હા, આવતો કેમ નથી? હું સારું રમે હે.
અને એક પાંચ રાઉન્ડ હોય ને તો સાત મરાવાના. વળાવો અમો કરી.
અહીં હું વચ્ચે બે દિવસ પાટણ ગયો, એમાં ગાયબ થઈ ગયા બધા. તમારા ચાર પાંચ છોકરા હતા, એકે નથી આવતો.
હા
હમણાં રાજુભાઈ મળ્યા હતા, એમને મેં કીધું તો કે આવશું. છોકરાએ કીધું આવશું, પાછલેથી આવ્યા નહીં વળી પાછા.
હા, તમે રોકો કાલે ગમાજો અમો કરી.
બરોબર ને ભાઈ? કાલે પહોંચી આવજે ને ઘરે આવીશ લેવા.
બસ.
હો, કાંઈ વાંધો નહીં. બારા બે ટાઈમ કશે વાલી ના પાડે અહીંયા કે અમને કે વાલી ના પાડે ના આમ તેમ.
હા, તો તો રમાડતો.
ના ના, કાલથી કાલે ના આવે તો લઈ જવા.
પણ મને તો લઈ લ્યો, જા મને તો લઈ લો ભાઈ.
કારણ કે પ્રેક્ટિસ કરાવીને સીધા આવી ગયા ગામની સ્કૂલે. દિવાળીને દિવસે કબડ્ડીની ટુર્નામેન્ટ રાખેલ છે અમારા ગામની, તો ઓક્શન કરવાનું છે. તો ચારે ચાર કપ્તાન હાજર છે અને ગટી વગર ગામનો અહીંયા આવ્યો છે. કોણ ભાગ્યું? કોણ કયા અંતર ચા? કોણ અંતર કા ભાઈ? કેમ હંતા હું? હા, તમે ઓલે બપોર ખેતરે કામ કરતા હતી ભાઈ? હે ખેડૂતો તો હાલો કરી નાખો ચીઠીઓ. હાલો ગટી, તું શું કરાયો ગટી? ભાઈ તારું શું કામ હે ભાઈ?
હા,
એ કે છેલ્લી પડે નહીં ત્રણ તું લઈ લે.
તું તારો
એ હું કરી નાખી પેલા નામ તો.
એટલે આ કેવી રીતના?
એ બોલા ખેલાડી હતા બાર.
પેલા આ વીરમાના ત્રણ ખાલી નામ લખતો.
આ ત્રણ
એટલે એના ઓપ્શન નહીં થાય.
એના
એના ઓપ્શન નહીં થાય.
આ વીરમાના નામ લખ.
એ બધા આઈએમપી પ્લેયર, ઇમ્પેક્ટ પ્લેયર.
પેલા એનું નાખવાનું.
મીર ખોડા, વિરમ બાબુ, વિરમ વાઘા.
અમીર ખોડા.
કોણ આવ્યું?
ઘટ્યો.
પ્રવીણ રાણા.
એટલે આમાંથી વિનોદ આવે ને વિનોદ, હા બરોબર.
આ વિનોદ અરે યા વિરમ વાઘા, વિરમ બાબુ, મીર ખોડા.
બીજો હું આવી જાઉં. મેળવડી.
વિનોદ તો ઉપર લખે.
એનું લખે
ઓહો, ટીમ લાઈન થઈ ગઈ ને તો.
ઓ ઈશ્વર રાણા ને દેવાજ રાણા.
કપ્તાન વિરમ વાલા.
વિનોદ
તારે પ્રવીણ કઈ જાય આપણા કેપ્ટન તો આમ હે?
હું બોટલો કપ્તાન રાજા અમીર
કેપ્ટન નહીં?
પછી
વિરમ બાબુ રાજા ઓવા
દવળીન ભાઈ.
હે, મેં છે ને હું આવ્યો તો.
મારો માર્યો એક માં તો આવ્યો ભરત દલા તો હું.
આ ટ્રોફી મેં દઈ જાલો.
બીજો કયો?
ચકી કેમ લઈ ગઈ?
તો આપણો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. બધા મિત્રોને જય શ્રી કૃષ્ણ.